હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો અમે લોકો આવ્યા છીએ આજે દક્ષિણીના ગણપતિ દાદા જોવા માટે અને વરસાદ પણ સવારથી એકદમ ચાલુ છે. તો અમે લોકો પહોંચી ગયા છીએ દક્ષિણી. તો અમે લોકો તમને દેખાડીશું દક્ષિણીના ગણપતિ દાદા આ વખતે કેવા આવ્યા છે અને બહુ જ મજા આવવાની. બહુ જ મોટું બોર્ડ બનાવ્યું છે અને અહીંયા શરૂઆતમાં લખેલું છે કે ભગવાન ગણેશ સર્વેની મનોકામના પૂરી કરે. તો ચલો, બહુ સરસ એવી એન્ટ્રી છે. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ આગળ. અમે લોકો જોયું કે બહુ સરસ એવું ગેટ બનાવેલો છે. તો અમે લોકો હવે પહોંચી ગયા છીએ દક્ષિણીના મેન ગેટની પાસે. આ છે એન્ટ્રન્સ ગેટ, જે તમે જોઈ શકો છો. બહુ સરસ એવું એન્ટ્રન્સ ગેટ બનાવેલો છે. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ અંદર. હવે જોયું કે બહુ સરસ એવું એન્ટ્રન્સ ગેટ બનાવેલો છે અને અહીંયા બહુ સરસ એવું ડેકોરેશન તરીકે બલ્બ બનાવેલા છે કે નાઇટમાં બહુ સરસ એવો વ્યૂ આવી શકે છે અહીંયા અને અત્યારે કોઈ જ ભીડ નથી. અમે લોકો જે મેન જગ્યા છે ત્યાં પહોંચી ગયા છીએ, જે તમને દેખા તો જોઈ શકો છો કે આ જે છે એ મેન ગેટ. આ લખ્યું છે કે સાર્વજનિક ગણેશોત્સવ મંડળ, શ્રી પાદવાડી દક્ષિણી સોસાયટી. અમે લોકો હવે અંદર એન્ટર કરીશું. તો આ વખતેની થીમ કંઈક આવી રીતે બનાવેલી છે દક્ષિણી સોસાયટીમાં. જોઈ શકો છો કે શિવલિંગ છે અહીંયાથી.
ગણપતિ છે તે ત્રિપાદવાદી સોસાયટીના છે અને શિવલિંગ આગળ બહુ જ બધું પાણી પડી રહ્યું છે. જોઈ શકો છો, ત્યાંથી પાણી પડે છે અને બતક છે, ગણપતિ દાદા છે, પાછળ બી ગણપતિ દાદા છે અને એની પાછળ બી ગણપતિ દાદા છે, એની પાછળ બી ગણપતિ દાદા છે અને બહુ સરસ એવી થીમ છે. તો મજા આવી ગઈ છે. અને શુભમ છે. શું શુભમ, કેવા છે ગણપતિ?
બહુ સરસ, બહુ સરસ બનાવેલું.
આ જોઈ શકો છો, આખું બધું જ બંધ છે અને એમાં આવી રીતના છે ગણપતિ દાદા. જય ગણપતિ દાદા. શું લખ્યું છે? શ્રી સર્વજની ગણેશ મંડળ શ્રીપાદવાદી તરફથી છે. શિવલિંગ છે ને તેના ઉપર બરફ છે અને તે ઓરિજિનલ બરફ છે અને તેની ઉપર બીલીપત્ર બી છે. જોઈ શકો છો, બહુ સરસ છે અને પાછળ ગણપતિ દાદા છે. અમારા ગણપતિ દાદાના દર્શન થઈ ગયા છે અને આ શ્રીપાદવાદી જે સોસાયટી છે તેના દર્શન ગણપતિ છે અને જે મેન દર્શન એના ગણપતિ તો હજુ બાકી છે. તો હવે અમે જઈ રહ્યા છીએ જે બાજુમાં જ છે દક્ષિણી સોસાયટી અને ત્યાં મેન છે ગણપતિ દાદા, તો તેના દર્શન હવે અમે લોકો કરીશું. અને શુભમ છે તે પાછળ પાછળ આવી રહ્યો છે. શું શંભુ?
બસ, ચલો દક્ષિણીમાં જઈએ દર્શન કરવા.
ઓકે. અને એને બહુ જ હતું, દક્ષિણી દક્ષિણી કરતો હતો, પણ અત્યારે તો ભીડ નથી હોતી, પણ રાત્રે અહીંયા આખું લાઈનો લાઈન લાગી જાય છે, એટલી બધી ભીડ હોય છે. અને મણિનગરના બહુ જ ફેમસ છે ગણપતિ દાદા, એવું છે. તો અહીંયાથી દક્ષિણના ગણપતિ શરૂ થશે અને તેના માટે ડેકોરેશનમાં આ જે આપણને લાઈટ પટ્ટી દેખાય છે, પણ તે ટ્યુબ લાકડી છે અને બધી જગ્યાએ ટ્યુબ લાકડીની આવી થીમ રાખેલી છે. છેક લાંબે લાંબે સુધી છે અને કહેવાય છે કે આખી શેરી ભરાઈ જાય છે, એટલી બધી ભીડમ ભીડ અહીંયા થાય છે.
તો અમે લોકો પહેલાં ગયા હતા. બંને દક્ષિણી જ છે, બંને દક્ષિણી સોસાયટી છે અને બંને દક્ષિણી સોસાયટીમાં દર વખતે ગણપતિ દાદા લાવે છે અને દર વખતે કંઈક યુનિક થીમ્સ હોય છે. આ વખતે પણ એ લોકોએ એક અલગ થીમ બનાવી હતી. ગઈ વખતે પણ એક મગરવાળી થીમ હતી. તો અમારે ત્યાં દર્શન થઈ ગયા છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ બાજુની સોસાયટીમાં, જે દક્ષિણ સોસાયટીમાં જે બીજા ગણપતિ દાદાના જે બિરાજમાન છે અને જે બહુ સરસ એવા છે.
તો અહીંયાથી ભીડ તો બહુ વધારે દેખાય છે. તો ચલો આગળ જઈને જોઈશું કે કેટલી ભીડ છે. જોઈ શકો છો કે એન્ટ્રન્સથી છેક એન્ડ સુધી બધી જ કંઈક અલગ યુનિક ડેકોરેશન કરેલું છે. ટ્યુબલાઇટવાળું ડેકોરેશન છે અને રાતે જો તમે નાઇટ આઉટમાં આવો તો બહુ સુપર લાગે. લોકો બહુ નજીક પહોંચી ગયા છીએ, હવે બહુ દૂર છે અને બહુ થોડુંક વોકિંગ ડિસ્ટન્સ છે અને પછી અમે લોકો પહોંચી જઈશું ગણપતિ દાદા જ્યાં બિરાજમાન. શકો છો કે અહીંયા એક સેકન્ડ ગેટ આવેલો છે, જે સેકન્ડ ગેટ કોકે મીન્સ કે ચેરિટી કરી છે. આર્યમાન તરીકે જે છે જે લોકોએ અહીંયા ચેરિટી કરી છે અને સામે જે દેખાય છે તે ગણપતિ દાદા છે. બસ હવે થોડીક જ વારમાં અમે લોકો પહોંચી જઈશું. બસ હવે થોડીક જ સમયમાં અમે પહોંચી જઈશું જ્યાં ગણપતિ દાદા બિરાજમાન છે ત્યાં. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ જ્યાં ગણપતિ દાદા બિરાજમાન છે અને જોઈ શકો છો કે આ વખતે બહુ સરસ એવી થીમ્સના ગણપતિ દાદા લાવ્યા છે. ગણપતિ દાદા ગોળ પર અને નીચે જે છે તે પૃથ્વીનો ગોરો છે. વાવ, મસ્ત.
તો પૃથ્વી છે, તેની ઉપર ગોવાળ છે અને તેની ઉપર ગણપતિ દાદા છે. બહુ જ સરસ એવા ગણપતિ દાદા છે. તે ગણપતિ દાદા જોઈ રહ્યો છે. શુભમ, કેવા છે ગણપતિ દાદા? સરસ છે ને? બરાબર. ચલો જઈએ હવે. ગણપતિ તમે જોઈ શકો છો તે આપણને એવું લાગે કે પેલું લાકડી લાકડી, પણ ઓરિજિનલ ટ્યુબ લાકડી છે. જોઈ શકો છો, ઓરિજિનલ ટ્યુબ લાકડી. તો મારા અને શુભમના દર્શન બહુ સરસ એવા થઈ ગયા છે અને જે બાજુવાળી આ જે હતા તે દક્ષિણી સોસાયટીના હતા અને એની બાજુમાં હતા તે શ્રીપાદવાદી, એ મણિનગરના જ છે બંને. તો બંને દર્શન સરસ એવા થઈ ગયા છે અને શુભમને દક્ષિણી દક્ષિણી બહુ જ કરતો હતો. અમે દર વર્ષે એમ બી આવીએ જ છીએ, પણ અત્યારે આવીએ ને તો ભીડ ઓછી હોય અને રાત્રે અને પછી ભીડ બહુ જ વધી જાય છે, કેમ કે લાઇટિંગ અને ફોટોશૂટ ને બધા લોકો બહુ જ કરવા આવે છે. એટલે અને જોરદાર ગણપતિ દાદા હતા અને એવું થાય છે કે આટલા બધા તે લોકો લાયા કેવી રીતે હશે એમ. તો કંઈ વાંધો નહીં, હવે અમે બહાર નીકળી ગયા છે.
મેં પણ વિચાર ઘણો થયો કે આ જે ગલી છે તે એકદમ સાંકડી ગલી છે અને અહીંયા જોઈ શકો છો કે બધે જ ઝાડવાઓ છે અને આટલી સાંકડી ગલીમાં અહીંયાથી ત્યાં સુધી ગણપતિ દાદા આ લોકો કઈ રીતે લઈ ગયા છે. જોરદાર કામ છે અને બહુ થીમ્સ પણ બહુ સરસ બનાવી હતી. દર વખતે આ લોકો યુનિક કરે છે, ખરેખર બહુ મજા આવી. મને તો બહુ ગમે આવી રીતે અલગ અલગ ટાઈપના ગણપતિ દાદાને જોવાનું. દર્શન કરી રિટર્ન જતા હતા અને અચાનક લાઇટો ચાલુ થઈ ગઈ છે. એનો તમે દેખાડી શકો કેટલું સરસ વ્યૂ આવે. જોઈ શકો છો કે લાઇટો ચાલુ થઈ ગયા પછી કેટલો સરસ વ્યૂ આવે છે અને આ લાઇટો જે છે તે ઓટોમેટિક બદલાય છે.
જો લાઇટિંગ બદલાતી રહે છે.
જો આ જો અલગ પ્રકારની લાઇટ છે ને, જો આ બદલાઈ ગઈ ને તીરામાંથી. યુનિક યુનિક છે યાર, બિયર એ બહુ સુપર લાગે છે. અને થઈ ગયા પછી આનો જે નજારો છે એ બહુ સુપર છે, મસ્ત લાગે ને મુજબ.
હા, બહુ સરસ લાગે છે.
ચલો આપણે જોવા તો મળ્યું.
હા.
તો અત્યારે હું અને શુભમ આયા છીએ કાંકરિયા, કેમ કે બહુ સરસ એવું એટમોસ્ફિયર છે અને અત્યારે વરસાદના લીધે બહુ પબ્લિક કાંકરિયામાં આવી બી નહીં, તો અમને થયું કે લાવ અમે બંને જણા જઈએ કાંકરિયા અને તમને બતાવું છું કે બહુ જ શાંત છે આખું કાંકરિયા. જુઓ, નહીં તો આમ રોજ અહીંયા બધી જ પબ્લિક પબ્લિક હોય, બધી વસ્તુ વેચવા માટે પણ બધા લોકો બહુ જ બેઠા હોય, પણ અત્યારે કોઈ બહુ ખાસ બેઠું બી નથી અને બધા જ બાકડા ખાલી છે અને અંદર બી બધું ખાલી જ છે, કોઈ પબ્લિક બહુ લાગતી નથી. એટલે જોઈએ, આમ તો મજા આવશે, જેમ કે આજે અમારે બેસવું છે અને વાતાવરણના લીધે બહુ સરસ લાગી રહ્યું છે. અને શુભમ છે હવે તે બોટલ લઈને કરે છે, પણ હવે તે શુભમ છે તે હવે અમારે બેની ટિકિટ લેવા જશે. ત્યાં શુભમ અત્યારે પેટ ફૂલ થઈ ગયો, થોડીક વાર લેવો જ લઈ લે.
ચણા ચોર ખાવો? અંદર તો નહીં મળે.
હા, તો લઈ લે, અંદર ખાઈશું. એમ તો અમે ગરમ ગરમ ભજીયા ખાધા અને શુભમને ફરી ખાવું છે ચણાચોર અને એને ખાવાનું બધું બહુ જ આમ કઈ બી વસ્તુ જોઈએ એટલે એને બહુ ઈચ્છા થાય છે, પણ વાંધો નહીં, ચણાચોર લઈને અંદર બેસીને ખાવાની કંઈક મજા અલગ જ હોય છે. તો અમે લોકો હવે ખાઈશું ચણાચોર ગરમ ગરમ, કેમ કે વરસાદનું વાતાવરણ એટલે ભજીયા ખાવાની બહુ મજા આવે અને ચણાચોર બી મજા આવશે. પણ કહી દઉં કે ડુંગળી ઓછી નાખે. શુભમ છે તે ચણાચોર માટે ગયો છે અને કહી દીધું છે ડુંગળી ઓછી નાખાય છે. છે તે ટિકિટ બારી છે અને શુભમ છે તે ટિકિટ લેવા માટે ઊભો છે. બહુ પબ્લિક બી નથી, તમે જોઈ શકો છો કે મોટા હોય ને તેના 10 રૂપિયા છે. મોટાના લખ્યું છે કે મોટા હોય ને તેના 10 રૂપિયા છે અને ચાઇલ્ડ હોય ને તો 5 રૂપિયા છે. અને શુભમને બહુ શરદી થઈ ગઈ છે, જોઈ શકો. લોકોએ ચણાચોર લઈ લીધું છે અને ચણાચોર લઈને અંદર જઈએ છીએ નથી, એટલે શુભમે ટિકિટ બી લઈ લીધી છે. તો અમે લોકો ફાઇનલી કાંકરિયામાં એન્ટર થઈ ગયા છીએ અને પબ્લિક અંદર આવે તો થોડીક છે, એટલી બધી ખાસ રોજ જેવી નથી, આમ તો બધી જગ્યા ખાલી જ છે. અત્યારે છે શું બતાવ શુભમ?
પેલું બારવાટિકામાં નવું બન્યું ને પેલું ગ્લાસ વોલ, ગ્લાસ વાળ
હા, બાલવાટિકા આપણે ગયા નથી નહીં? ઓકે, જઈશું પછી.
પોતાના જેવા હિસ્સા.
ઓકે, ત્યાં જઈએ તો પાકીટ ખાલી થઈ જાય છે, બધા એમ કે છે પાકીટ ખાલી થઈ જાય છે, બહુ છે એમ.
શું થાય? એટલું બધું કઈ ચાર્જ નથી, નોર્મલ ચાર્જ 170, 180 રૂપિયા છે.
પણ અંદર જાઓ પછી બધી એક્ટિવિટીના પૈસા બહુ જ છે એવું છે કંઈક.
તો બનાવ્યું છે તો વસૂલ તો કરશે ને આપણી પાસે.
અને હું અને શુભમ અમારી આ જગ્યા ફિક્સ છે કાંકરિયા, તો અમે બેસીએ છીએ, ખાલી જ છે કેમ કે આજે બહુ નથી એટલી બધી પબ્લિક. તો હવે અમે બેસીશું અને જોઈ શકો છો. અને બહુ સરસ એવું છે અને સામે જે લાઇટિંગ છે બાલવાટિકાની છે, કેમ કે અત્યારે બહુ જ ફેમસ છે અને સરસ એવું લાગી બી રહ્યું છે. લાઇટિંગનો કલર બી બદલાય છે અને મજા આવે છે. જોઈ શકો છો પબ્લિક બી છે જ, આમ તો એવું ખાવ એવું નથી. અમે હવે કોઈ બી એક જગ્યાએ બેસી જઈશું અને નીચે બધે ભીનું છે એટલે ગમે ત્યાં સાફ કરીને બેસી જઈશું. થોડુંક ચણાચોર ને એવું ખાઈશું એવું છે. તો અમે લોકો બેઠા છીએ અને આવી છે ટ્રેન, તો બતાવીએ અમે તમને લોકો.
ટ્રેન છે તે આવી ગઈ છે, જોઈ શકો છો. અને બધા જ લોકો અંદર બેઠા છે અને આખી ફૂલ જ છે ટ્રેન. આટલા વરસાદ છે તો એ લોકો ટ્રેનમાં બેસે છે અને ટ્રેન આખી ફૂલ છે, એક બી સીટ ખાલી નથી. સારું કહેવાય, બધા લોકો ટ્રેનમાં બેસવું ગમે છે, મજા આવે આમ તો ટ્રેનમાં બેસવાની. ટ્રેન આવી હતી અને જતી રહી છે. શું શુભમ, તારે બેસવું છે ટ્રેનમાં?
મજા નો આવે.
કેમ?
બહુ મજા આવે ટ્રેનમાં બેસે.
કેમ મજા આવે?
એમાં કઈ મજા ન આવે યાર.
ના ના, મજા જ આવે યાર.
બહુ ખાલી બે બેન શું જોવાનું, ચાલીને જાઓ ને આખું આમ ગોળ ફરીને ચાલીને આવો તો ખબર પડે.
બરાબર. મને લાગે છે આપણે કંઈક બેઠા છે, કંઈક સ્મેલ આવે છે. શેની સ્મેલ આવે છે?
બહુ સ્મેલ ખરાબ આવે, ખબર નહીં હવે.
એવું છે, વરસાદના લીધે કંઈક આવે છે, છાણ જેવી કંઈક આવે છે, ખબર નહીં, પાછળથી આવતી લાગે છે.
હા યાર, બહુ ખરાબ સ્મેલ આવે છે.
એવું છે કે વાંધો નહીં. તો શુભમ છે તે હવે ફસીનો કાઢી રહ્યો છે અને તેને મોઢામાં ટિકિટ મૂકી દીધી છે. શુભમ, આવું ના કરાય, મોઢામાં ના નખાય. હવે અમે લોકો જઈશું ઘરે.
ચલો.
બહુ પેક નથી, ખાલી જ છે મોસ્ટ ઓફ, બહુ વાહનો બી નથી પાર્કિંગમાં.
શું?
તો હું અને શુભમ તે કાંકરિયાથી બહાર આવી ગયા છીએ અને બધે જ બેસવાની રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો, બગી પણ દૂર દૂરથી દેખાય છે. શુભમને ખાવાની ઈચ્છા થઈ છે ભાજી પાઉં, એટલે આજે અમે લોકો જવાના છે ભાજી પાઉં ખાવા માટે. અમારે બે લોકોને જ ખાવાનું છે, એટલે અમે બે ખાઈશું આજે ભાજી.
અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને અત્યારે વાગે છે રાતના 9:30 અને અમે લોકો આજે ગયા હતા તો બધી જ જગ્યાએ વરસાદ ચાલુ હતો અને ખરેખર બહુ જ મજા આવી ગઈ. મારે ઘણી ઈચ્છા હતી કે દક્ષિણીના આ વખતે કેવી થીમ્સ છે, કેવી રીતે કેવા ગણપતિજી છે અને તે જોવાની ઈચ્છા હતી, કેમ કે ગઈ વખતે અમે લોકો ગયા હતા ત્યારે એ લોકોએ એક મગરની થીમ્સ રાખી હતી, તો ખરેખર બહુ મજા આવી હતી. અને આ વખતે પણ એ લોકોએ બહુ થીમ્સ સરસ રાખી છે અને ડેકોરેશન બહુ સરસ કરેલું છે અને ગણપતિજી પણ બહુ સરસ હતા અને બહુ મજા આવી ગઈ. પછી ત્યાંથી અમે ગયા કાંકરિયા અને ત્યાં રિચતના મજા આવી ગઈ યાર. ગરમ ગરમ એક બાજુ વરસાદ ચાલતો હોય અને એક બાજુ ભજીયા તરતા હોય ગરમ ગરમ, તો મજા આવી ગઈ. ત્યાં થોડુંક નાસ્તો કર્યો અને પછી અમે કાંકરિયામાં ઘડીક બેઠા, માઇન્ડ ફ્રેશ થઈ ગયું, કેમ કે કોઈ હતું નહીં, વરસાદના લીધે કોઈ હતું નહીં, એટલે શાંત વાતાવરણ હતું અને કોઈ ઘોંઘાટ નહોતો, તો બહુ જ મજા આવી ગઈ. ત્યાંથી પછી ગયા, થોડી ભૂખ ઓછી હતી એટલે મેં કીધું શું કરું છું, તો પછી અમે લોકો ગયા પાવભાજી ખાવા માટે. તો પાવભાજી ખાઈને પછી અમે લોકો ઘરે આવી ગયા છીએ અને હવે આવે છે બહુ ઊંઘ, કેમ કે કાલે અમારે જવાનું છે નડિયાદ, કેમ કે કાલે મમ્મીને મોતિયાનું ઓપરેશન છે, એટલે કાલે અમે લોકો જવાના છીએ નડિયાદ સંતરામ મંદિર, જે નેત્ર ચિકિત્સાલય છે ત્યાં અમે જવાના છીએ. તો કાલે હું અને મમ્મી, પપ્પા અને પૂજા ચારે જણા જવાના છીએ નડિયાદ. તો કાલે થોડુંક વહેલા ઉઠવાનું છે, કેમ કે 8 વાગે ઓપરેશનનો ટાઈમ આવેલો છે, એટલે અહીંથી 7 વાગે નીકળી જવું પડે. એક કલાકનો રસ્તો છે, એટલે નડિયાદ અહીંથી આઘું નથી, પણ એક કલાકનો રસ્તો થાય છે, એટલે કાલે વહેલા ઉઠવાનો છે. તો હવે અમે લોકો સૂઈ જઈશું. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.